દિલ્હીમાં આર્થિક રીતે પછાત એક હજાર છસો પંચોતેર લાભાર્થીઓના ઘરનું સપનું થયું સાકાર. પ્રધાનમંત્રીએ કહ્યું, કેન્દ્ર સરકારે કાચા મકાનોને પાકા મકાનમાં તબદીલ કરવાનું ઝડપ્યું બીડું. આપ સરકાર પર પીએમ મોદીના શાબ્દિક પ્રહાર. અમદાવાદ ખાતે પ્રોપર્ટી શોમાં મુખ્યમંત્રીનું સંબોધન. સામાન્ય નાગરિક પણ ઘરનું સપનું સાકાર કરી શકે તે માટે અફોર્ડેબલ હાઉસિંગના કોન્સેપ્ટને ફરી રિવાઇઝ કરવાની જરૂર. વન બીએચકે, ટુ બીએચકે મકાન વધુ સંખ્યામાં બનાવવા ડેવલપર્સ સાથે ચર્ચા કરવા દર્શાવી તૈયારી. આજથી બે વીસ દિવસ સુધી અમદાવાદમાં માણી શકાશે ફ્લાવર શો. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે દસ લાખથી વધુ ફૂલ, ત્રીસથી વધુ સ્કલ્પચર્સનું નજરાણું. સોમથી શુક્રવાર સિત્તેર રૂપિયા તો શનિ રવિ સો રૂપિયાની ચૂકવવાની રહેશે એન્ટ્રી ફી. ગુજરાત એસટી નિગમે ઓનલાઈન ટિકિટ બુકિંગમાં મેળવ્યો ભારતમાં પહેલો ક્રમ. દૈનિક પંચોતેર હજારથી વધુ ઓનલાઈન ટિકિટનું થાય છે બુકિંગ. છેલ્લા બે વર્ષમાં ચાર કરોડથી વધુ ઓનલાઈન ટિકિટ થઈ બુક. સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડ ગોંડલ ખાતે શરૂ થઈ લાલ મરચાની આવક. ખરીદી માટે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ સહિતના રાજ્યોમાંથી વેપારીઓની ભારે ભીડ. મરચાની બોરીનો ભાવ પાંચસો રૂપિયાથી લઈ ઓગણત્રીસો રૂપિયા પહોંચ્યો. સંભલ હિંસા મામલે સમાજવાદી પાર્ટીના સાંસદ જિયાઉર રહેમાન બર્ફની મુશ્કેલીમાં વધારો. ઇલાહાબાદ હાઈકોર્ટે ફગાવી એફઆઈઆર રદ કરવાની અરજી, ધરપકડ પર લગાવી રોક. સમગ્ર ઉત્તર ભારતમાં શીતલહેરનું એલર્ટ જાહેર. પહાડોમાં પથરાયેલા બરફથી જનજીવન અસ્તવ્યસ્ત. રાજ્યમાં આગામી સાત દિવસ ઠંડીમાં આંશિક રાહત રહેશે યથાવત. નલિયામાં દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન. સતત બે દિવસની કારોબારી તેજી બાદ ભારતીય શેરબજારમાં પ્રોફિટ બુકિંગ. સેન્સેક્સ સાતસો વીસ અંક સરક્યો. નિફ્ટી ચોવીસ હજારની સપાટીથી નજીક બંધ. IT, banking, pharma શેરમાં દબાણ. ચાંદીમાં સાતસો પચાસ રૂપિયાનો ચમકારો તો રૂપિયો વધુ બે પૈસા તૂટ્યો. સિડની ખાતેની પાંચમી ટેસ્ટ મેચમાં યજમાન ઓસ્ટ્રેલિયા સામે ભારત એકસો પંચ્યાસી રનમાં ઓલ આઉટ. પ્રથમ દિવસના અંતે ઓસ્ટ્રેલિયાના એક વિકેટે નવ રન. રોહિત શર્માની ગેરહાજરીમાં બુમરાહ સંભાળી રહ્યો છે ભારતીય ટીમનું સુકાન.